વડોદરાના મેમન ડે નિમિત્તે મેમન સમાજ દ્વારા માનવતાની સેવાને અર્પણ ફળ વિતરણ કાર્યક્રમ યોજાયો. દર વર્ષની જેમ આ વર્ષે પણ દસ એપ્રિલે મેમન સમાજ દ્વારા મેમન ડે ની ઉજવણી પરંપરાગત રીતે ઉજવાઈ રહી છે. વડોદરા ખાતે મોરબી ટંકારા મેમન જમાતના આયોજનમાં આજ રોજ મદ્રેસા મુસાનૂર ખાતે જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ માટે ફળ વિતરણ કરાયું હતું. પછી જમનાબાઈ હોસ્પિટલમાં દર્દીઓ અને તેમના પરિવારજનોને પણ તાજા ફળો વિતરણ કરીને સમાજે પોતાના દયાભાવ અને સેવા ભાવનાનું પ્રતિબિંબ રજૂ કર્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન મેમન સમાજના પ્રમુખ મોહમ્મદ સલીમે મેમન ચંપલવાલા, ઉપપ્રમુખ મોહમ્મદ ઇકબાલ આઈ મેમન, ફિરોઝભાઈ મેમન, કાદરભાઈ મેમન, મોહમ્મદ આસિફ દવાવાલા, યુથ વિંગ પ્રમુખ સુફિયાન જીવાની તથા ઓલ ઇન્ડિયા મેમન જમાત ફેડરેશનના ઝોનલ સેક્રેટરી ગુલામ દાઉદભાઈ મહેમાન હાજર રહ્યા હતા. ગુલામ દાઉદ મેમણે વધુમાં જણાવ્યું કે મેમન સમાજ વર્ષોથી દેશભરમાં માનવસેવા માટે આગળ રહ્યો છે. આજનો ફળ વિતરણ કાર્યક્રમ એ સમજૂતીનો એક નાનો હિસ્સો છે. ભવિષ્યમાં પણ એવી જ સેવાને આગળ વધારવી એ અમારું ધ્યેય રહેશે. આ પ્રસંગે સમગ્ર મેમન સમાજના આગેવાનોની ઉપસ્થિતિએ કાર્યક્રમને વધુ ગૌરવમય બનાવ્યો હતો.
ઓલ ઇન્ડિયા મેમણ જમાત ફેડરેશનના પ્રમુખ જનાબ ઇકબાલભાઈ ઓફિસરે દસ એપ્રિલના દિવસે વડોદરા ખાતે ઓગણીસો એકોતેર દસ એપ્રિલના દિવસે ઓલ ઇન્ડિયા મેમણ જમાત ફેડરેશનની સ્થાપના થઈ હતી અને એ દિવસને આજે અમે મેમણ ડે ઉજવીએ છીએ. અમે આ ઇન્ડિયા પૂરતું પહેલાં હતું, હવે વર્લ્ડ વર્લ્ડમાં આખા વર્લ્ડમાં મેમણ ડે આજે મનાવવામાં આવે છે. અમારી પાંચસો જમાતો છે. એ પાંચસો જમાતોને અમે ઓલ ઇન્ડિયા મેમણ ફેડરેશન તરફથી દર વર્ષે અગિયાર કરોડ રૂપિયા જેટલે અમે નવીન મકાન, હાઉસિંગ માટે, મેડિકલ માટે, વિધવા સલાહ માટે અને ધંધાના માટે લોન આપીએ છીએ. આવી રીતે ઓલ ઇન્ડિયા મેમણ જમાત કામ કરે છે સારું. અને ઓલ ઇન્ડિયા મેમણ જમાત તરફથી આજે મેમણ ડે ઉજવવામાં આવ્યું છે. વડોદરાની ચાર જમાતો, મોરબી ટંકારા મેમણ જમાત, અમરેલી મેમણ જમાત અને હા વડોદરા હાલાઈ મેમણ જમાત અને પાદરા મેમણ જમાત, ચાર જમાત તરફથી આજે મેમણ ડેની ઉજવણી અહીંયા કરવામાં આવી છે. સવારે બાળકોને ટિફિન આપવામાં આવ્યા હતા નાસ્તા માટેના. અત્યારે અહીંયા જમનાબાઈ હોસ્પિટલની અંદર ચારે જમાત તરફથી ફ્રૂટનું વિતરણ કરવામાં આવ્યું હતું. અમારા પ્રમુખ પ્રમુખભાઈ ઇકબાલભાઈ મેમણ, રજાકભાઈ ઈસાભાઈ, આપણે રિઝવાન અને અસીલભાઈ મેમણ, એ બધા પ્રમુખોને બધાને સાથ સહકારથી અમે મેમણ ડે ઉજવીએ છીએ અને આ રીતે આજે અમે મેમણ ડે ઉજવ્યું છે. નમસ્તે, જય હિન્દ. મારું હું ગુલામ દાઉદ મેમણ, ઓલ ઇન્ડિયા મેમણ જમાત ફેડરેશનનો ગુજરાતનો ઝોનલ સેક્રેટરી શ્રીનો છું.
આજે જ અમારા ચેનલ વડોદરા ન્યૂઝ ગુજરાતીને સબસ્ક્રાઇબ અને ફોલો કરો અને તમારા સોશિયલ મીડિયા ગ્રુપમાં શેર કરો.